સુરતમાં બંગાળી સમાજ દ્વારા પૌષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરંપરાગત બાઉલ સંગીતનું પણ આયોજન કરાયું હતું. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા લક્ષ્મીફાર્મમાં બંગાળી સમાજ દ્વારા પૌષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૌષ મેળાની ખાસિયત એ છે કે નવા પાકથી તમામ વાનગીઓ બનાવવામાં આવે છે અને બંગાળી સમાજના દરેક ઘરોમાં પૂજા સાથે પૌષ મેળાની ઉજવણી કરવામાં આવે છે. તો સુરતમાં યોજાયેલા પૌષ મેળામાં બંગાળી સમાજનું પરંપરાગત બાઉલ સંગીતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બંગાળી મહિના પૌષના સાતમા દિવસે બંગાળી સમાજ દ્વારા પૌષ મેળાનું આયોજન કરાયું છે. પશ્ચિમ બંગાળના બિરભૂમ જિલ્લાના શાંતિનિકેતન મેદાનમાં આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મેળાની શરૂઆત રવિન્દ્રનાથ ટાગોરજીના પરિવારે કરી હતી, ત્યારે સુરતમાં વસતા બંગાળી સમાજ દ્વારા આ પૌષ મેળાનું આયોજન કરાયું હતું. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલ લક્ષ્મી ફાર્મમાં આ મેળાનું આયોજન કરાયું હતું, જેમાં ચોખામાંથી બનેલી તમામ વાનગીઓ પહેલા ઈષ્ટદેવને અર્પણ કરવામાં આવે છે અને બાદમાં લોકો આરોગે છે. તો અવનવી વાનગીઓ, આ સાથે બંગાળી સમાજના પરંપરાગત પોશાકો, ટ્રાઇબલ આર્ટ, હેન્ડીક્રાફ્ટ વગેરેના સ્ટોલ પણ લાગ્યા હતા. પૌષ મેળામાં 45 જેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. સાથે જ બંગાળી સમાજનું પરંપરાગત બાઉલ સંગીતનું પણ આયોજન કરાયું હતું, જે સંગીતના કલાકારો બંગાળના બિરભૂમ જિલ્લામાં આવેલા શાંતિનિકેતનથી ખાસ આવ્યા હતા. આ પૌષ મેળા અંગે વાસુદેવ અધિકારીએ જણાવ્યું હતું કે પૌષ મેળો કલકત્તામાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો પૌષ મેળાની ખાસિયત એ છે કે નવા પાકથી તમામ વાનગીઓ બનાવવામાં આવે છે અને બંગાળી સમાજના દરેક ઘરોમાં પૂજા સાથે પૌષ મેળાની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે સુરતમાં આજે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મેળાનું આયોજન સુરત બંગાળી સમાજ દ્વારા કરવામાં આવ્યું છે.
ये पौष महीना में ये मेला कलकत्ता में बहुत धूमधाम से होती है। पौष मेला की ये खासियत है कि नया पाक होती है, चावल बनती है नया, और नया चावल से बनती है वानगियों, एकदम प्योर वेजिटेरियन। और घर घर में पूजा भी होती है और ये मेला भी लगती है वहाँ पे, बड़ी बड़ी मेला लगती है। तो ये पहले लगता था नानपुरा कदमपल्ली में, 2-3 साल से बंद था, बंग संस्कृति से चलता था और अभी पूरी सूरत मिलके ये मेला आयोजन किया है। जैसे अगले साल बसंत उत्सव किया था इसी जगह में, उसी तरह ये पौष मेला चालू किया है। और यहाँ पे सूरत में लगभग 2.5 से 3 लाख बंगाली है और सबकी इच्छा है। इस बार आया, सबने बोला जगह बहुत छोटा पड़ रहा है, हमको बहुत बड़ा जगह चाहिए और ये 2-3 दिन में करना चाहिए। और ये पूरी सूरत बंगाली समाज ने ऑर्गेनाइजर किया है और साथ में विद्यासागर बांग्ला विद्यालय के सहित ही ये प्रोग्राम हो पाया है और सबका सहयोग भी इसके साथ है। और आगे आगे हम चाहेंगे इससे और बहुत बड़ा हो और 3-4 दिन में, 3-4 दिन तक हो ये।
स्टॉल लगा है इसमें 45 और बहुत अच्छा अच्छा, आप लोग भी टेस्ट करोगे तो आपको भी पता चलेगा, इतनी अच्छा अच्छा, इतनी बढ़िया सब टेस्टी खानगी बना है। आप खाओगे, आपको भी, आप लोग भी खा के जाओ, ऐसा लगेगा। और हम तो चाहते हैं बड़ी जगह में हो, वनिता विश्राम जैसा ग्राउंड में हो, सूरत की हर नागरिक आए, हर पर प्रांतीय जितना भी है सब आए।
સ્વામીજી, આજે
નમસ્કાર મિત્રો, ખૂબ જ ખુશીની વાત છે કે સુરત શહેરમાં ભારતના દરેક પ્રાંતના લોકો રહે છે અને એમાં બેંગાલી સમાજના લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં સુરત શહેરમાં રહે છે. તો બંગાળી સંસ્કૃતિની એક વિશેષ આગવી એક વિશેષતા છે કે જ્યારે પૌષ માસ આવે છે, પૌષ મહિનો, ત્યારે બંગલાના ઘર ઘરમાં નવીન ધાન્ય એટલે નવું પાક આવે છે, તો ત્યારે એક ખુશીનો માહોલ હોય છે અને ત્યારે વિવિધ જે વાનગીઓ જે છે, વાનગીઓ પણ બનાવવામાં આવે છે. અને વિશેષ કરીને વીરભૂમ જિલ્લામાં જે શાંતિનિકેતન છે, જ્યાં રવિન્દ્રનાથ ટાગોરે શાંતિનિકેતન બનાવ્યું છે અને ત્યાં જે છે ત્યાં ખાસ આ પૌષ મેળા થાય છે અને ત્યાં આ જે બાઉલ સંગીત છે એ બાઉલ સંગીત ત્યાં ખાસ પીરસવામાં આવે છે. બાઉલ સંગીત જે છે, બાઉલ સંગીત જેમ ગુજરાતનું જે છે ગરબો, એ ગુજરાતનું એક એનું ગરબો એટલે ગુજરાત, તેમ આ બાઉલ સંગીત જે છે, બાઉલ સંગીત એ બંગલાનું એક વિશેષતા છે, સ્પેશિયાલિટી છે, એ બીજી કોઈ પ્રાંતમાં નથી. તો આજે આ બાઉલના કલાકારો પણ એ શાંતિનિકેતનથી જ આવ્યા છે. તો આજે અહીંયા બંગાળી સમાજના જે બંધુઓ છે અને બંગાળી સમાજના બંધુઓ બીજી એક એ છે કે વિદ્યાસાગર વિદ્યાલય અહીંયા શરૂ કર્યું છે, લગભગ 3-4 વર્ષથી શરૂ કર્યું છે. અત્યારે કેજી ચાલે છે અને ભવિષ્યમાં એને 12મું ધોરણ સુધી એક સંપૂર્ણ કેજી ટુ 12 સુધીનું એક સ્કૂલ બનાવવાની એ લોકોની ઈચ્છા છે, સંકલ્પ છે અને એને માટે પણ તૈયારી ચાલે છે. હું સમગ્ર બંગાળી સમાજને એને માટે શુભેચ્છા અને આશીર્વાદ.
25 in Surat. So this Mela is basically organized for celebrating the harvest of the new crop, which is the rice new crop, and many dishes, authentic Bengali dishes which are present, which is completely sattvic and vegetarian. We prepare those foods and serve to the god. So this can be considered as a cultural celebration of the tradition of the Bengal, which was previously originally started by Rabindranath Tagore in Shantiniketan. So from Shantiniketan, this year we are very privileged that Group of Baul singers. So Baul is the folk song and the folk music of Bengal, and we are very privileged that we have those folk culture here, and we also have the different and authentic dishes which are the Bengali cuisine. So you can have an experience here with of the different Bengali cuisines, and also this celebrates the harmony. And this year we have around 45 stalls here, so which represents different places and different regions. We also have stalls from Odisha, Bengal, Gujarat. So it harvests and it promotes cultural harmony in India. So we wish to promote this and to make it.